જે આવડે એમાંથી, જે આપણને ફાવે એક કરીએ. સ્વયં માં જગદંબા સાથેની ભાગીદારી છે. આ કોઈ સામાન્ય સમય નથી. માની શક્તિઓ વ્યાપ્ત બની છે વિશ્વની અંદર. આખા વિશ્વની અંદર ઘોષણા કરવામાં આવી છે. ખાલી આપણા એકલા માટે નથી. કોઈ રીતે મા સાથે ભાગીદારી કરી લો. માટે આત્મબોધ અને તત્વબોધની સાધના કઈ રીતે? તો સવારમાં ઉઠીને બે મિનિટ પથારીમાં બેઠા બેઠા ભગવાનને પ્રાર્થના કરીએ, પ્રભુ તારી કૃપાથી નવો જન્મ મળ્યો છે. કહેવાય છે કે રોજ સુઈ જઈએ એટલે મૃત્યુને ઉઠીએ એટલે નવો જન્મ. હું મારું કામ તો કરવાની જ છું, સ્વાર્થનું કામ કરવાની જ છું, પરંતુ મારા દ્વારા પરમાર્થ કાર્ય થાય. પ્રભુ તારું કોઈ કામ થાય એવી તું શક્તિ આપ. અને સાંજે સુતા પેલા બે મિનિટ પથારીમાં બેઠા બેઠા પ્રાર્થના, હે પ્રભુ મારાથી આખો દિવસમાં જે કંઈ સારું થયું તારી કૃપાથી થયું છે, તારા ચરણે અર્પણ કરું છું. પર મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય, કઈ ખોટું થઈ ગયું હોય, કારણ વગર કોઈને દુખી કર્યા હોય તો પ્રભુ હું માફી માંગુ છું, મને માફ કરજે. ફરીવાર મારાથી આવી ભૂલ ના થાય એના માટે તું મને રોકજે, મને ટોકજે, મને બચાવજે. અને છેલ્લે હું સાચું કેટલું બોલી, આખા દિવસમાં સાચું કેટલું બોલી, ખોટું નહીં સાચું. આપણે જો થોડું કોઈ નહીં વીણાય, હે ને? ઘઉંની સિઝન છે, ઘઉં લાવ્યા હોય ઘરમાં તો ઘઉંમાં હું વીણીએ? કયો તો ખરા, જરા બોલતા રહ્યો તો ખબર પડે મને. જાગો છે કોઈ ગયા છો? હે કાકરા, હું કામ કાકરા વીણા? ઓછા હતા એટલે. ઘઉં વધારે હતા, કાકરા ઓછા હતા. પણ કાકરા વધારે હોય ને ઘઉં ઓછા હોય તો કોને વીણીએ? ઘઉં જ વીણીએ, જે ઓછું હોય એ વીણાય. એમ સાચું કેટલું બોલી? અને ઘણાને ખોટું બોલવાની એટલી બધી ટેવ હોય, વાત વાત એની જૂઠથી ભરેલી હોય. પરમ પૂજ્ય ગુરુદેવ સાવધાન કર્યા, બેટા ખોટા માણસથી બચતા રહેજો, એનો ભરોસો નહીં કરતા, એ ક્યારે મારી નાખશે ખબર નહીં પડે. અને એને સમજાવવા માટે એક નાનકડું દ્રષ્ટાંત આપણને આપ્યું છે. એક શેઠ એને દુકાન, દુકાનમાં માલ રાખી એમાં ભેળસેળ કરે. જેટલા ઘરાક આવે, ગ્રાહક આવે ને કે ઉપરવાળાને સોગન હું કઈ ખોટું નથી બોલતો. સંત ત્યાંથી પસાર થયા, વિચાર કરવા લાગ્યા તો ખોટું કરે ને ખોટું બોલે, ઉપરવાળો છોડશે? સંતને એમ થયું કે આને વતાવો નથી, જવા દો. સંત ત્યાંથી પસાર થયા. સાંજ પડી, સંત પોતાના સ્થાને જવા માટે ફરીવાર પાછા ત્યાંથી નીકળે છે.
શેઠની જેવી સવારે દશા એવી સાંજે. જેટલા ગ્રાહક આવે, ગ્રાહક આવે ને કે ઉપરવાળાના સોગન, હું કઈ ખોટું નથી બોલતો. સંતનો સ્વભાવ દયાળુ. વિચાર કરવા લાગ્યા, સવારથી સાંજ સુધી એક તો ખોટું કરે ને પાછો ખોટું બોલે, અને એમાંય ઉપરવાળાને સોગન ખાઈને છોડશે ખરો? માટે મારે એને બચાવવો જોઈએ, રોકવો જોઈએ. એટલે સંત શેઠ પાસે જઈને કહેવા લાગ્યા, સવારથી સાંજ સુધી ઉપરવાળાને સોગન ખાય, કયા ઉપરવાળાને સોગન ખાય? ડાકોરવાળાની તો કે ના, દ્વારકાવાળાની તો કે ના, હરિદ્વારવાળાની તો કે ના, તો કયા ઉપરવાળાને સોગન ખાય? તો કે મારા ઉપર ભાડે રહે છે ને એની ખાઉં છું. પોતે તો ખોટું કરે પણ બીજાને મારી નાખે. માટે ખોટા માણસનો ક્યારેય ભરોસો કરવો નહીં. એટલા માટે તો કીધું છે, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જન સેવાથી પામીશું પ્યારા રામ રામ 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 રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે. હવે આટલી વાત તો સમજ્યા, હવે થોડુંક આપણને વધારે સમજાય, પૂરેપૂરું સમજાય એવો થોડોક પ્રયત્ન કરીએ. પરમ પૂજ્ય ગુરુદેવે સત્યનારાયણ ભગવાનની કથા પણ લખી છે, કોઈ વસ્તુ બાકી નથી રાખી. અને એમાં લખેલું છે, જ્યારે સત્ય સ્વરૂપ પરમાત્માનું આવાહન થાય છે ત્યારે સાક્ષાત ભગવાન આવે છે. હવે આ વાત આવી એટલે એક વાત પૂછવાનું મન થયું કે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરાવી ખરી ઘરમાં, અથવા તો સાંભળવા ગયા ખરા? હા ના કયો તો મને કહેવાની ખબર પડે. હા, હવે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાનું આમંત્રણ આવે તો ક્યારે જઈએ? જો મારે કહેવાની જરૂર જ નથી, હે ને? ઘંટડી વાગે ત્યારે, હે ને? નહીં તો તો નાનું હોય ને, જાતો લાલિયા જોઈએ તો કેટલામો અધ્યાય ચાલે છે? એટલે તો કીધું છે, વસ્ત્રો થયા નાયલોન તણા લજ્જા ક્યાંથી હોય, ભક્તો થયા પ્રસાદ તણા ભગવાન ક્યાંથી હોય.
વસ્ત્રો થયા નાયલોન તણા, લજ્જા ક્યાંથી હોય? ભક્તો થયા પ્રસાદ તણા, ભગવાન ક્યાંથી હોય? ખાલી પ્રસાદમાં જ જીવ. દુનિયામાં બધે પડાપડી થાય, હજી આપણે સમજ્યા, પણ પ્રસાદમાં પડાપડી. આમ ધક્કો મારશે ને તેમ ધક્કો મારશે ને આમ કોણી મારીને મારા માટે વધશે કે નહીં? અને પ્રસાદ લેવા જાય ને એની પેલા ભગવાનને કહીને જાય, ત્યારે ભગવાન બહુ ખુશ થાય. શું કહીને જાય? તન મન ધન સબ કુછ હે તેરા, પ્રભુ સબ કુછ હે તેરા, તેરા તુજકો અર્પણ,
તેરા તુજકો અર્પણ, ક્યા લાગે મેરા, ઓમ જય જગદીશ હરે.
તન મન ધન બધું તારું. ત્યારે ભગવાન બહુ ખુશ થાય. પણ વાહો ફરીને જેવો કોણી મારતા જુએ ને એટલે કે કે ધન નો આપે તોય કઈ નહીં, મન નો આપે તોય કઈ નહીં, પણ તનથી તો કોઈને પીડા ન આપ. અથવા તો બેનપણી છે, પાડોશી છે, આમંત્રણ આવ્યું કથાનું, જાવું પડે, વેલા વેલા ગયા હોય, બેન અને ભાઈ પૂજામાં બેઠા હોય, બ્રાહ્મણ દેવતા સરસ મજાની કથા વાંચતા હોય, આપણે એકલા હોઈએ ત્યાં સુધી વાંધો નહીં, પણ બે બેનપણી આવી આખા ગામની વાતો જો. આજે સાચું જ કહી દેવાનું હો. આજે ટોપિક જ એ છે, ભગવાનને બધી ખબર છે, હે ને? પછી ભગવાન ક્યાં, ભક્તિ ક્યાં? અરે કમસે કમ ભગવાન પાસે જઈએ ને તો ત્યાં તો દુનિયાની વાતો ન કરીએ, ત્યાં તો સંસારની વાતો ન કરીએ, ત્યાં તો ભગવાન સામે બેસીને ભગવાન સાથે વાતો કરવાનો પ્રયત્ન કરીએ. ગુરુદેવે લખેલું છે, બેટા ભગવાનને બોલાવો એટલે આવે જ છે, પણ જોયો ક્યાંય? હે, ભગવાન જોવે ને અનુભવાય, અનુભવ કરીએ ને ક્યાં? પ્રસાદમાં. તમે જુઓ, એ પ્રસાદ ખાઓ અને ઘરે એ જ બેનને બોલાવીને એવો શીરો બનાવો તો સ્વાદ આવે, મીઠાશ આવે ના. ભગવાનને ધરાવીને સિંગદાણા સાકરિયા સાકર ખાઓ અને ઘરમાં કોથળા ભરેલા છે, બોટલો ભરેલી છે, ખાઓ તો શું બેમાં ફરક નથી લાગતો? લાગે છે. જ્યાં મીઠાશ છે ત્યાં ભગવાનને આવ્યાનો પ્રમાણપત્ર છે. માટે ભગવાન આવે છે પણ આપણે એને જોવાનો પ્રયત્ન કરતા નથી. માટે સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા જો એક અધ્યાય આપણા જીવનમાં ઉતરી જાય ને તો બેડો પાર થઈ જાય. તમે જો એક એક અધ્યાય આપણને પ્રેરણા આપે છે.
સાથે બતાવ્યું વિવેક એટલે શું? વિવેક ગામડાની અભણ બાયો વર્ષો પહેલા પાનબાઈ અને ગંગા સતીએ એ જમાનામાં વિવેકની વાતો કરી દીધી. તમે વિચાર તો કરો, વિવેક એટલે શું? સાર તત્વને ગ્રહણ કરો, સારાને પસંદ કરવું. વિવેક વાળો માણસ જ્યાં પણ જશે ખરાબી છોડી દેશે, સારું લેશે. માટે પરમ પૂજ્ય ગુરુદેવે આ યુગની યુગ શક્તિ માં ગાયત્રીને આવાહિત કરી. માં ગાયત્રી એ વિવેકની દેવી છે. માટે કીધું છે કે રોજ માના ચરણોમાં બેસીને પ્રાર્થના કરો. બીજી પ્રાર્થના ન આવડે તો કઈ નહીં, વેદ મંત્ર દ્વારા, ગાયત્રી મંત્ર દ્વારા માને પ્રાર્થના કરો, હે માં, અમાની અંદર પડેલા વિવેકને તું જગાડ. તમે જુઓ જેવી રીતે ભગીરથ ઋષિએ માં ગંગાને આવાહિત કરી પૃથ્વી પર એક નદીના રૂપની અંદર માં વહી રહી છે અને લોકો એમાં સ્નાન કરીને સદભાગ્યને પ્રાપ્ત કરે, એમ યુગ દ્રષ્ટાએ જ્ઞાન ગંગા સાક્ષાત માં પ્રજ્ઞાને માં ગાયત્રીને આ દુનિયામાં આવાહિત કરી, વેતી કરી કે માને પ્રાર્થના કરી લો, તમારા જીવનને એક શ્રેષ્ઠ માર્ગે વાળી દો. વિવેક સારું જો, વિવેક વાળો માણસ જ્યાં જશે સારું જોશે, ખરાબી છોડી દેશે. પણ આજે ઊંધી પરિસ્થિતિ થઈ ગઈ. ખરાબ ક્યાં છે? સારું જોવા કોઈ નથી જતું અત્યારે. કોઈનો પ્રસંગ હોય ને તો મોટા ભાગે એના વિચારો એવા જ હોય, ચાલો જોઈ આવે ખરા કેવો પ્રસંગ છે. હે? અને ઘણીવાર સારો હોય ને નામ એનું ન થઈ જવું જોઈએ, એટલે ગમે ત્યાંથી એની ખરાબી ક્યાં છે એમાં ને એમાં જ આપણું મન લાગી જાય. પણ એ ખબર નથી કે બીજાની ખરાબી જોતા જોતા આપણે ખરાબ થઈ રહ્યા છે. જ્યાં જાય વિવેક વાળો માણસ સારું લેશે, ખરાબી છોડી દેશે. માટે બતાવવામાં આવ્યું છે કે વિવેક વગરનો માણસ બ્રેક વગરની ગાડી જેવો છે. બ્રેક વગરની ગાડી. બેઠા છો ખરા ક્યારે? હે, બેસાતું હશે? કેવી વાતો કરો છો? બેસાય? નો બેસાય. હું કામ? હે, ભટકાઈ ભટકાઈ જાય હે ને? બ્રેક નો હોય તો ભટકાઈ જાય ગાડી. એમ વિવેક નહીં હોય તો આપણું જીવન ભટકી જશે. ભવસાગરમાં ફરતો જીવ એ ભટકાવમાં ભટકી રહ્યો છે. માટે વિવેકને જગાડો. અને ત્રીજું બતાવ્યું ધર્મ એટલે શું? ધર્મ ઇતિ ધાર્યા.
ભગવાને બતાવેલા નીતિ નિયમો સિદ્ધાંતોનું વરણ કરો, આચરણ કરો, એ ધર્મ. આપણે એમ કહેતા હોય રામ ભગવાનને બહુ માનું છું. રામ ભગવાને રામાયણની અંદર કુટુંબ પરિવાર માટેની પ્રેરણા જે લખી છે, જે આપણને કીધી છે, શું આપણા કુટુંબ પરિવારમાં છે એ ધર્મ. આપણે એમ કહેતા હોય ભગવાન શ્રી કૃષ્ણને બહુ માનું છું. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદર જે કર્મનો સિદ્ધાંત બતાવ્યો એ આપણા જીવનમાં છે એ ધર્મ. આપણે એમ કહેતા હોય સ્વામિનારાયણ ભગવાનને બહુ માનું છું. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી અંદર નીતિ નિયમો સિદ્ધાંતો બતાવ્યા છે, શું આપણા જીવનમાં છે એ ધર્મ. ધર્મ ઇતિ ધાર્યાત. ભગવાને બતાવેલા નીતિ નિયમો સિદ્ધાંતોનું વરણ કરો, આચરણ કરો એ ધર્મ. પરંતુ સાવધાન કર્યા ગુરુદેવે. તમે જુઓ, ગુરુદેવે એક એક વાતમાં સાવધાન કર્યા છે. હે એ યુગ દ્રષ્ટા એને ત્યારે કહી દીધું વાત. આ આજકાલ લખેલી ચોપડી નથી, વર્ષો પહેલા લખી નાખ્યું. એને કેટલી ખબર હશે કે બેટા ધ્યાન રાખજો કે ઘણી જગ્યાએ ધર્મના નામે પણ ખોટું થતું હોય છે અને ફસાઈ જશો ને જ્યારે ખબર પડશે ત્યારે તમારા હાથમાં કઈ નહીં રહે. કેટલા વર્ષ પહેલા કહી દીધું. અને ઘણી વાર આપણે જોઈએ છે બહાર દેખાય એવું અંદર જોવા મળતું નથી. માટે કે તો બાહ્યતાને જોઈને કઈ ભરમાઈ નહીં જતા. આ યુગમાં બહુ ધ્યાન રાખજો. બહાર એવા કપડાં પહેર્યા હશે, મોટી જટા હશે, ત્રિપુંડ તાણું હશે, મોટી માળાઓ હશે, હાથમાં ત્રિશુલ હશે. ઘણી વાર એ જેવું બહાર દેખાય એવું અંદર જોવા મળતું આપણે થાય ઓહો આ તો બહુ મોટા હશે, પણ એવું ઘણી વાર અંદર જરા પણ હોતું નથી. અને એને સમજાવવા માટે આપણને એક નાનકડું દ્રષ્ટાંત આપ્યું છે. આપણી જેમ એક ગામમાં કથા બેઠી, પાંચ દિવસની કથા. કથાનો સમય પણ આપણા જેટલો જ, નવ થી બાર કહું છું હું, તમે ભલે આઠ કહેતા હો પણ હું તો નવ થી બાર કહું છું, અને આજે તો સાડા નવ થયા છે. હે આપણી જેમ સમય અને કથા કરવા મહારાજ આવે, કથા કરવા મહારાજ આવે એની પેલા દરવાજાની બહાર હાથમાં બરાબર ચોળી, ગાલમાં ભરી અને પછી કથા મંડપમાં આવે, વ્યાસપીઠ ઉપર બેસે અને સામે ડબ્બી રાખે. હવે ગાલમાં ભરેલું હોય એ કથા ત્રણ ચાર કલાક ચાલે ત્યાં સુધી મોઢામાં રહે નહીં, એટલે પેટમાં ઉતરી જાય. અધવચ્ચે તલપ જાગે એટલે સામે જ ડબ્બી હોય, ભક્તો પાસે તાળી પડાવે, જય હો કરીને મોઢા મૂકી દે, કોઈને ખબર પડે નહીં. એક યુવાન દીકરો રોજ કથા સાંભળવા આવે.
ચાર દિવસ પૂરા થયા એટલે દીકરો જેવી કથા પૂરી થઈ એટલે તરત જ ઊભો થઈ મહારાજને કહેવા લાગ્યો, મહારાજ તમે બહુ સરસ કથા કરો છો, બહુ મજા આવે છે, પણ મહારાજ જ્યારે તમે કથા કરો છો ને ત્યારે તમારા મુખમાંથી થૂક ઉડે અને એ થૂક પોથીજી પર પડે એ સારું કહેવાય? મહારાજે તો મોટા મોટા ડોળા કાઢ્યા, તું કોણ મને કહેવા વાળો કે મારા મોઢામાંથી થૂક ઉડે છે? અરે મૂર્ખ, જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલુ થાય ને ત્યારે મુખમાં સાક્ષાતમાં ગંગા પ્રગટ થાય છે અને તું થૂક કહે છે? દીકરો કહે, મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું ક્યારેય નહીં કહું. ઘરે જતો રહ્યો. છેલ્લો દિવસ હતો, મહારાજ તો પોતાની આદત પ્રમાણે ટેવ પ્રમાણે આવ્યા, બેઠા, કથા જામી બરાબર અને અધવચ્ચે જય હો કરીને મહારાજ બોલ્યા, મોટું મોઢું ખોલ્યો અને દીકરો મુઠ્ઠી ભરીને ઘરેથી કંઈક લાવ્યો તો મહારાજના મોઢામાં મૂકી દીધો. માંડ માંડ કરીને મહારાજે પેટમાં ઉતાર્યો અને જેવી કથા પૂરી થઈ એટલે સીધી મહારાજની નજર દીકરા ઉપર ગઈ અને કે